હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં ડબલ્યુટીઓ આંતરરાષ્ટ્રીય વ્યાપાર સંગઠન વિશે ચર્ચા કરીશું. જો આપ અહીંયા દર્શાવેલ બંને પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આંતરરાષ્ટ્રીય વેપાર સંગઠન, જેને ડબલ્યુટીઓ અથવા વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે, પૂરું નામ પણ ઘણી વખત પરીક્ષામાં પૂછવામાં આવે છે. વૈશ્વિક વેપાર માટેનું એક સંગઠન છે જે વિશ્વ વેપાર માટે નીતિ ઘડવાનું, શાંતિપૂર્ણ રીતે વૈશ્વિક વેપારને પ્રોત્સાહન આપવાનું કાર્ય કરે છે. ગેટનો અંત આવ્યા પછી ડબલ્યુટીઓની શરૂઆત થઈ છે. સ્થાપના ક્યારે કરવામાં આવી? 1 જાન્યુઆરી 1995માં. મુખ્ય મથક જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ અને ટોક્યોની અંદર છે. ડબલ્યુટીઓના અગત્યના કરાર, જેમાં કૃષિ કરાર અને અન્ય કરારનો સમાવેશ થાય છે, જેમાં કૃષિ કરારમાંથી પ્રશ્ન મોટે ભાગે પૂછવામાં આવતો નથી. ત્યાર પછી જે બે અગત્યના કરાર છે, ટ્રીમ્સ અને ટ્રીપ્સ, એમાંથી દરેક વખતે પરીક્ષામાં ફરજિયાત પ્રશ્ન પૂછવામાં આવે છે. પહેલો કરાર છે ટ્રીપ્સ, જે રોકાણ સંબંધિત કરાર છે, જેમાં વિશ્વ વેપારના કાયદા, નિયમો, નીતિ વિરુદ્ધ રોકાણ ન થાય એવા બધા નિયમોનો સમાવેશ થાય છે. જેમ કે ડમ્પિંગ, એક રાષ્ટ્ર બીજા રાષ્ટ્રની સંપત્તિ ઉત્પાદનમાં રોકાણ કરે છે એ બાબતના નિયમો આપેલા છે. ત્યાર પછી ટ્રીપ્સ કરાર છે, એ ખૂબ જ મોસ્ટ એમપી છે. અદ્રશ્ય મિલકતના હકને રક્ષણ આપવા માટે આ કરાર કરવામાં આવે છે. અદ્રશ્ય મિલકત જેવી કે પાઘડી, પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ, ધંધાકીય રહસ્ય, ભૌતિક સંકેત વગેરે. પાઘડી જે ધંધાની પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી અસ્કયામત છે. પેટન્ટ, વસ્તુ કે પેદાશનો ઉપયોગ ચોક્કસ સમય માટે અથવા કાયમી સમય માટે કરવાનો હક એટલે પેટન્ટ અધિકાર, જેમાં ગુણવત્તા, કિંમત, ડિઝાઇનનો સમાવેશ થાય. વધુમાં વધુ 20 વર્ષ માટે પેટન્ટ આપવામાં આવે છે. ત્યાર પછી છે કોપીરાઇટ્સ. પેટન્ટ જેવી જ મિલકત છે, સંગીતકાર, લેખક, નિર્માતા વગેરેને મળે છે, જેમાં કોઈ અન્ય વ્યક્તિ છે એનું લખાણ કોપી કરી શકતું નથી, એવો એક કાયદેસરનો હક મળે છે. ત્યાર પછી ધંધાકીય રહસ્ય, ધંધાની વ્યૂહરચના, વ્યવસ્થાતંત્ર, નીતિ વિષયક નિર્ણયો અંગેની ગોપનીયતા જળવાય, ચોરાય કે કોપી ન થાય તે પણ જરૂરી છે. તે પણ એક કિંમતી અસ્કયામત ગણી શકાય. ત્યાર પછી ભૌતિક સંકેત, તો અમુક જ હદ વિસ્તારમાં અમુક જ ધંધા થઈ શકે એ માટેનો એક હક છે. ત્યાર પછી ઔદ્યોગિક ડિઝાઇન, તો એમાં ડિઝાઇન, લેઆઉટ અને ધંધાકીય ધંધાકીય રહસ્ય રક્ષણ વગેરેનો સમાવેશ થાય છે. ત્યારબાદ પેટન્ટ. તો પેટન્ટ કે ટ્રેડમાર્ક એટલે અદ્રશ્ય અને કાયમી મિલકત છે, જેમાં ચિહ્ન, નિશાન, ગુણવત્તા વગેરેનો સમાવેશ થાય છે, જેમ કે જીઓ અને એપલનો સિમ્બોલ. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.